બનાસકાંઠામાં ભારે વરસાદને પગલે કલેકટર મિહિર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરની બેઠક યોજાઈ. છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ થરાદમાં તેર, ભાભરમાં સોળ અને સુઈગામમાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો. પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર. રસ્તા ધોવાણથી તેર જેટલા ગામડા સંપર્ક વિહોણા બન્યા. એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડવામાં આવશે. બસો અઠ્ઠાવન વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત. બસો ઓગણએંસી ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા ટીમો તૈયાર કરાઈ. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત. રેસ્ક્યુ કામગીરી તેજ કરાઈ. નાગરિકોને કલેક્ટરે નદી કાંઠે અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા અપીલ કરી.
નમસ્કાર. છેલ્લા ચોવીસથી અઠ્યાવીસ કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત અ, હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે.